નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા રાજ્યમાં બાવીસ જૂનના રોજ આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની સામાન્ય પેટા ચૂંટણી યોજાનાર છે, ત્યારે સુરત જિલ્લાના નવ તાલુકામાં કુલ બાસઠ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને સત્તર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાય છે. સુરત જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં બાસઠ ગ્રામ પંચાયતોમાં બાવીસમી એટલે કે આજ રોજ જૂને બેલેટ પેપરથી મતદાન શરૂ થયું હતું. બાસઠ ગ્રામ પંચાયતોમાં સરપંચ માટે એકસો ને અડતાલીસ ઉમેદવાર અને સભ્યો માટે સાતસો નવ્વાણું ઉમેદવારો નોંધાયા હતા. પંચોતેર ગ્રામ પંચાયત પૈકી કુલ તેર ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ જાહેર થઈ હતી. પેટા ચૂંટણીના હેઠળ સત્તર ગ્રામ પંચાયતમાં સરપંચ માટે બાવીસ ઉમેદવારો, જ્યારે સભ્યો માટે સત્તાવીસ ઉમેદવારોની નોંધણી થઈ હતી. સુરત જિલ્લાના બાસઠ ગ્રામ પંચાયતોમાં ચોર્યાસી તાલુકાની ત્રણ, ઓલપાડ તાલુકાની આઠ, બારડોલીની ચાર, મહુવા આઠ, માંડવી તાલુકામાં પંદર અને માંગરોળ તાલુકામાં સૌથી વધુ ઓગણીસ ગ્રામ પંચાયતો, જ્યારે ઉમરપાડામાં પાંચ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન આજે વહેલી સવારથી ઉત્સાહભેર ચાલી રહ્યું હતું. બારડોલી તાલુકાના મસાડ ગામે પણ વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું હતું. જો કે અહીં મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
સરપંચ અમે સારા ચૂન્યા છે. અમે જે વિચારીને આપેલું છે, હવે ભવિષ્યમાં થોડું સારું આગળ વધે એવા સરપંચને વોટ આપેલો છે અમે.
તો આપણે મતદાન કર્યું છે, શું વિચારીને મતદાન કર્યું, કેવું વિચાર્યું?
એમ ગામનું સારું થવું જોઈએ ને ગામમાં કઈ વિકાસ થવો જોઈએ, ગામ આગળ વધવું જોઈએ, એવા સરપંચને આપણે ચૂંટવા જોઈએ.
અ, એને ગામની સુવિધામાં કયા કયા પ્રકારની સુવિધાઓની જરૂરિયાત હોય છે અને તમારા ગામમાં કઈ કઈ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે?
અમારા ગામમાં બધી જ સુવિધા ઉપલબ્ધ છે. પાણી પુરવઠાથી માંડીને વીજળીની કે બધીની સુવિધા કમ્પ્લીટ છે.
ચોવીસ કલાક છે.
ચોવીસ કલાક આપે જ છે.
હમ.